Magnesium sulphate, zinc sulphate, ferrous sulphate, boron અને એની સાથે આવે છે પોટેશિયમ હ્યુમેટ. આપણા પાકની અંદર સુકારો આવી જાય છે, ફ્લાવરિંગ આવી આવી ગયું હોય તો ફ્લાવરિંગ ખરી જાય છે, ગ્રોથ નથી થતો, નવી ફૂટ નથી પડતી. તો આ મેઇન કારણ સૂક્ષ્મ પોષક તત્વોનું હોઈ શકે છે. તો સૂક્ષ્મ પોષક તત્વો તમારે એક સાથે કેવી રીતના નાખવા અને એનાથી કેવા કેવા ફાયદા થશે એની માહિતીની વાત કરવાની છે. તો તમે અત્યારે બેગ જોઈ રહ્યા છો નેચર કેર કંપનીની ફર્ટીજેન ફાઇવ Star Kit. આ ફાઇવ સ્ટાર કીટની અંદર પાંચ એવી શક્તિઓ ઉમેરવામાં આવેલી છે કે જે પાંચ શક્તિઓ તમે ભેગી કરીને જ્યારે પોતાની જમીનમાં નાખશો, પાકની અંદર નાખશો, ત્યારે તમામ પ્રકારના જે પોષક તત્વો છે એની ઉણપ જે આવે છે એ ઉણપ પૂરી કરશે અને પાકને રંગત તરફ લઈ જશે. Magnesium sulphate, zinc sulphate, ferrous sulphate, boron અને એની સાથે આવે છે પોટેશિયમ હ્યુમેટ. આ સત્યાવીસ કિલોની આખી કીટ છે, એ આપણે પહેલા જોઈ લઈએ કેવા કેવા મટીરિયલમાં આવે છે. તો આ છે બોરોન જે એક કિલોમાં આવે છે. એ જ રીતના પોટેશિયમ હ્યુમેટ તમે જોઈ શકો છો. ત્યાર પછી હવે જે તમને બતાવી રહ્યો છું એ ફેરસ સલ્ફેટ છે, એ તમને પણ મળવા પાત્ર થશે. ત્યાર પછી હું તમને બતાવી જઈ બતાવવા જઈ રહ્યો છું ઝીંક સલ્ફેટ, એનું પેકિંગ પણ તમે જોઈ શકો છો, જેના બબે પેકિંગ આવશે. ત્યાર પછી છેલ્લી વસ્તુ એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ, આના પણ બે પેકિંગ આવે છે. તો આ પાંચે પાંચ વસ્તુ હું તમને બતાવી રહ્યો છું. આ જે ફાઇવ Star Kit છે એમાં પાંચે પાંચ વસ્તુ તમને આપવામાં આવશે. અને કેવી રીતના વાપરવી એની આપણે વાત કરીએ તો જે ખેડૂતોને જે વાવેતર કરવાનું બાકી હોય તો એ પાયામાં પણ નાખી શકે છે. પાયામાં તમે કોઈ પણ રાસાયણિક અથવા તો ઓર્ગેનિક ખાતર સાથે વાપરી શકો છો. અઢી વીઘાની અંદર આ એક બેગ નાખવાની છે. હવે માની લો કે અત્યારે આ ચણામાં નાખેલું છે અને ચણાની તમે રંગત જોઈ શકો છો. તો તમારો પાક ચણા, જીરું, ધાણા, ઘઉં કોઈ પણ પ્રકારનો વાવેલો હોય, શાકભાજીના પાકો વાવતા હોય તો એની અંદર તમારે અઢી વીઘામાં જ્યારે પાક મોટો થઈ જાય ત્યારે પણ તમે એમાં ઉડાડી શકો છો. એ પછી ખાતર આયરે એરંડીના ખોળ સાથે પણ તમે મિક્સ કરીને નાખી શકો છો. તો આ પાંચ પ્રકારના પોષક તત્વોની આપણી જમીનમાં ખૂબ અને આપણા છોડને પણ ખૂબ જરૂર હોય છે. તો આ તમે સારી રીતના વાપરીને સારા એવા રિઝલ્ટ મેળવી શકો છો. આ ફાઇવ સ્ટાર નેચર કેર કંપનીની જે કીટ છે જેનું નામ છે ફર્ટીજન, એ તમને નજીકના તાલુકા લેવલ સુધી, તમારા નજીકના એગ્રો સુધી મળી જશે. એની માટે નીચેનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. આના ભાવતાલ કેવા છે એની આપણે વાત કરીએ તો પંદરસો રૂપિયાની તમને આ સત્યાવીસ કિલોની આ એક બેગ મળવા પાત્ર થશે. તો તમે પાકની અંદર પોષક તત્વોની ઉણપને ઘટાડવા માટે તમે આજે જ ફર્ટીજનની આ ફાઇવ Star Kit વાપરી શકો છો.